અંકલેશ્વર હાંસોટ રોડ ઉપરથી શહેર એ ડીવીઝન પોલીસે જીઈબીના કેબલ વાયરના જથ્થા સાથે ત્રણ ઈસમોને ઝડપી પાડી કેબલ વાયરનો જથ્થો, રિક્ષા અને મોબાઈલ મળી કુલ રૂપિયા એક પોઈન્ટ પંચાવન લાખનો મુદ્દેમાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અંકલેશ્વર શહેર એ ડીવીઝન પોલીસની ટીમ નાઇટ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન હાંસોટ રોડ ઉપર ખાનગી સ્કૂલ તરફના રોડની બાજુમાં એક રિક્ષા ઊભી હતી અને બાજુમાંથી જીઈબીની અંડરગ્રાઉન્ડની નવી નખાતી લાઇન પાસે બે ઈસમો ઉપર શંકા જતા તેમની તપાસ કરતા વાયર કટર અને હેક્સો બ્લેડ વડે વાયરો કાપી રિક્ષામાં મૂકવાની તૈયારી કરતા હતા. તે દરમિયાન પોલીસે ત્રણેયને ઝડપી લીધા હતા. પોલીસે ત્રણેયની પૂછપરછ કરતા વડોદરાના રાહુલ ચૌહાણ અને અજય માળી તેમજ ભરૂચ ઉપરાલીના મયુર વસાવા હોવાનું જણાવ્યું હતું. પોલીસે તેઓ પાસે કેબલ વાયરના જથ્થા અંગે પૂછપરછ કરતા તેઓએ કોઈ સંતોષકારક જવાબ આપતો આપ્યો ન હતો. ત્રણેયની અટકાયત કરી રૂપિયા સિત્તેર હજારનો કેબલ વાયર, પંચોતેર હજારની રિક્ષા અને ત્રણ મોબાઈલ મળી કુલ એક પોઈન્ટ પંચાવન લાખના રૂપિયાનો મુદ્દેમાલ જપ્ત કરી ચોરીના કેબલ ક્યાંથી લાવ્યા અને કોની પાસેથી લાવ્યા તે અંગે પૂછપરછ આરંભી હતી.